જય માતાજી મિત્રો બધાને. તો જો આમાં આપણે બે સાઈઝના બેલા પડ્યા છે, મતલબ સાઈઝ નહીં, બે પ્રકારના બેલા પડ્યા છે. એક A1 જેવા છે અને સેકન્ડ જેવા છે. જો આ વરસાદનો થોડો ગાદો થઈ ગયો છે. જો આજે હું બતાવું ને ધોવાઈ ગયા છે બેલા, A1 બેલા છે, કાંઈ વાંધો નહીં. એ આપણે 13 રૂપિયામાં દેવાના છે, A1 બેલા 13માં. જો એક બેલું તમને કાઢીને બતાવું. જો આ પીળું આમાં સરખું છે પણ એમાંથી કાંઈ ફેર ન પડે, નોખું ન પડે, બેલું સારું જ આવશે. રેડી, ઝીણી કાંકરીવાળું અને કડક બેલું છે. ગાડીમાં ભર્યા હોય ને ગાડી ઉલારે ને તો એકેય બેલું ભાંગે નહીં. રેડી, આ ઈ બેલા જો આ બાજુના આ બધા બેલા રહ્યા ને સારા બેલા છે. હવે જે તમને સેકન્ડ બેલા છે, જે આપણે સેકન્ડમાં દેવાના છે, એ બેલા બતાવું. એ બેલામાં ફોલ્ટ કાંઈ નહીં આવે, થોડાક નબળા બેલા છે આ બેલા કરતાં. બાકી એ ઉલાડે તો ભાંગે તો નહીં જ, પણ સેજ નબળા છે એટલે આપણે એના થોડાક ભાવ ઓછા રાખ્યા છે. જો એ હું તમને બતાવું, આ બધા એવા નહીં. હજી અહીંથી જો તમને દેખાઈ જાય છે, આપણે ઠેઠ અહીંયા નથી જવું, અહીંથી જ હવે બતાવી દઉં. જો આ બધા એવા ને કાયદેસર કમ્પ્લીટ આપવાના છે. રેડી, જો અહીંથી આ બધા એવા આ બાજુના પાણી ભર્યું છે વરસાદના લીધે, વરસાદ બહુ આવ્યો તો પછી મેં કીધું હવે વિડીયો એકાદો બનાવી લઈ. જો અહીંથી તમને બતાવો બેલા, જો આ ધોરી લીટી રહી ને આ બાજુ, એક મિનિટ હો, થોડુંક નજીક વયો જાવ. જો આ બધા એવન છે, આ બધા આખા એવન છે. રેડી, અને જો અહીંથી જો આ ધોરી લીટી રહી ને ધોરી પણ એ બાજુના ઓલ બાજુના બધા આપણે સેકન્ડમાં દેવાના છે. આ બાકી આ બધા એવન છે. સેકન્ડનો ભાવ આપણે રાખ્યો છે 8 રૂપિયા, ખાલી 8 રૂપિયા. અહીં જો અહીંયાથી ઓલી બાજુના એ બધા સેકન્ડમાં જ દેવાના છે, 8 રૂપિયા ખાલી. પાણો કમ્પ્લીટ છે, આવી રીતે ગોઠવેલો છે, ખૂણા બૂણા બધાય કમ્પ્લીટ છે, પણ તોય 8 રૂપિયામાં દેવાનો છે. તમને એવું લાગતું હોય ને તો એકવાર જોઈ જાઓ, તમે આજુબાજુના કોઈક હોય એ જોઈ જાઓ. તમારી ઘરનું વાહન લઈને ભરવા આવવું પડશે. જે બોટાદ જસદણ બાજુના ફોન આવે એ લોકોને, આપણી ગાડી એ બાજુ આવતી નથી. જો કોઈ ગાડીવાળો મળશે તો હું તમને વિડીયોમાં જ કહીશ, તમ તારે તો મેળ થઈ જશે. રેડી, પણ અત્યારે તમારે ભરવા આવવું પડશે. એટલે જે કોઈને બેલા લેવા હોય કોન્ટેક કરજો, અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી શેર કરી દેજો.